હેલો યુટ્યુબ ફેમિલી, હું ચુડાસમા સંજય અને આજે ફરી એકવાર નવા વિડીયોમાં નવા વ્લોગ સાથે હું મારા બધા જ મિત્રો અને વડીલોનું આપણી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે બધા જ મિત્રો જઈ રહ્યા છીએ ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાની અંદર આવેલું ઘાટવડ ગામ, કે જ્યાં Rudreshvar Mahadev કરીને સુપ્રસિદ્ધ મંદિર આવેલું છે. તો તો આપણે બધા જ મિત્રો Rudreshvar Mahadev મંદિરના દર્શન કરીશું. અને બીજું મિત્રો કે તે જગ્યા ઉપર વિશ્વનું સૌથી ઊંચું ત્રિશૂળ પણ છે, તો આપણે તે ત્રિશૂળના પણ દર્શન કરીશું. જોડાયેલા રહેજો વિડીયોના અંત સુધી. અને જો કોઈ મિત્રો અને વડીલો આપણી આ યુટ્યુબ ચેનલ પર નવા હોય મિત્રો, તો આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, સપોર્ટ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને અવનવા ધાર્મિક મંદિરો વિશેની માહિતી આપ બધા સમક્ષ સુધી પહોંચી શકે. તો આપણે બધા જ મિત્રો જઈ રહ્યા છીએ ઘાટવડ ગામે Rudreshvar Mahadev મંદિરના દર્શન કરવા.
તો મિત્રો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાની અંદર આવેલું ઘાટવડ ગામ અને અહીંયા પર સુપ્રસિદ્ધ રુદ્રેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. તો I hope કે તમે બધા જ મિત્રો એકદમ મજામાં હશો અને મિત્રો હું પણ મજામાં છું. તો હવે આપણે બધા જ રુદ્રેશ્વર મહાદેવના દર્શન કરીશું. તો મિત્રો આપણે સ્ટેપ બાય સ્ટેપ બધી જ જગ્યાના દર્શન કરીશું. જોડાયેલા રહેજો વિડીયોના અંત સુધી કે જેથી કરીને આપ બધાને પણ આ આ મંદિર વિશેની માહિતી મળે. તો ચાલો મિત્રો, સૌપ્રથમ આપણે દર્શન કરીશું Rudreshvar Mahadev પરની શિવલિંગના. તો મિત્રો તમે જોઈ શકો છો કે આ શિંગોડા નદી છે અને આ શિંગોડા નદીને કાંઠે આવેલું સુપ્રસિદ્ધ મંદિર એટલે કે Rudreshvar Mahadev મંદિર. ખૂબ જ સુંદર મજાનો અને અવિસ્મરણીય મિત્રો આ નજારો છે. તમે જોઈ શકો છો અત્યારે સુંદર મજાનું મિત્રો અહીંયા પર આ વાતાવરણ છે. અને મિત્રો આજે રવિવાર છે અને કાલે આપણો શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ એટલે કે અમાસ સોમવાર, તો કાલે અહીંયા પર ઘાટવડ ગામે મિત્રો મેળાનું પણ આયોજન છે. તો મિત્રો હવે આપણે Rudreshvar Mahadev મંદિરના દર્શન કરીએ. તો મિત્રો આપણે બધા જ દર્શન કરીશું Rudreshvar Mahadev પરની શિવલિંગના. તો મિત્રો સૌપ્રથમ આપણે મંદિરની અંદર પ્રવેશતા તમે જોઈ શકો છો અહીંયા પર મિત્રો મંદિરની અંદર પ્રવેશતા જ આપણી ડાબી બાજુએ મહંત શ્રી રાજભારતીનું સાનિધ્ય છે. તો આપણે તેમના દર્શન કરીએ, તેમના આશીર્વાદ લઈએ. તો મિત્રો આપણે મહંત શ્રી રાજભારતી તેમના સાનિધ્યના દર્શન કર્યા. તો હવે આપણે અંદર જઈએ અને મિત્રો અહીંયા પર જે Rudreshvar Mahadev પરની શિવલિંગ છે તેમના દર્શન કરીશું. ખૂબ જ સુંદર મજાની અને પવિત્ર મિત્રો આ જગ્યા છે.
મિત્રો, તમે જોઈ
અને તમે છો કે કેટલો સુંદર મજાનો અને અવિસ્મરણીય તમારા મનને ખુશ કરી દે તેવો મિત્રો આ નજારો છે. મિત્રો આ શિંગોડા નદી છે. શિંગોડા નદીનું બીજું નામ એટલે યંકુમતી નદી. અને મિત્રો આ નદીનો ઉલ્લેખ પુરાણોમાં પણ કરવામાં આવેલો છે. અને આ જ નદીના કાંઠે પાંડવો દ્વારા સ્થાપિત મિત્રો અહીંયા પર આ Rudreshvar Mahadev મંદિર આવેલું છે. તો આપણે Rudreshvar Mahadev મંદિરના દર્શન કરીશું.
મિત્રો તમે જોઈ શકો છો આજે રવિવાર એટલે કે રજાનો દિવસ અને શ્રાવણ મહિનાનો મિત્રો આ છેલ્લો રવિવાર કહીએ તો પણ ઠીક છે. અને કાલે મિત્રો સોમવાર એટલે કે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર અને અમાસનો દિવસ. તો અહીંયા પર મિત્રો તમે જોઈ શકો છો આ મંદિરની અંદર સુંદર મજાનો શણગાર કરવામાં આવ્યો છે અને આજ કાલે ઘાટવડ ગામની અંદર મિત્રો મેળો પણ છે. તો હવે મિત્રો આપણે દર્શન કરીએ Rudreshvar Mahadev પરની શિવલિંગના. તો મિત્રો તમે બધા જ જોઈ શકો છો કે મિત્રો કેવો સુંદર મજાનો અને સરસ અહીંયા પર Rudreshvar Mahadev પરના મંદિરનો શણગાર કરવામાં આવ્યો છે. અહીંયા પર આજે અસંખ્ય લોકો Rudreshvar Mahadev પરની શિવલિંગના દર્શન કરવા આવ્યા છે. અને કાલે મિત્રો શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર હોવાથી અહીંયા પર ઘાટવડ ગામે અહીંયા પર મેળાનું પણ આયોજન કરવામાં આવેલું છે. અને અહીંયા પર આપણે જઈએ છીએ મિત્રો. હવે આપણે Rudreshvar Mahadev પરની શિવલિંગના દર્શન કરીશું. તો તો મિત્રો તમે જોઈ શકો છો સૌપ્રથમ અહીંયા પર પોઠિયાજીનું સાનિધ્ય છે, ત્યારબાદ અહીંયા પર કાચબાનું સાનિધ્ય છે અને અહીંયા પર આપણે હવે Rudreshvar Mahadev પરની શિવલિંગના દર્શન કરીશું. તમે જોઈ શકો છો મિત્રો અહીંયા પર Rudreshvar Mahadev પરની આ શિવલિંગ છે. ખૂબ જ અવિસ્મરણીય અને સુંદર મજાની મિત્રો અહીંયા પર આ જગ્યા છે. અને મિત્રો આ શિવલિંગની સ્થાપના પાંડવો દ્વારા કરવામાં આવેલી છે. અહીંયા પર પાંડવો સ્થાપિત મિત્રો આ શિવલિંગ છે અને આ મંદિર છે. તો મિત્રો આપણે ભગવાન શંકરને પ્રાર્થના કરીએ કે તે તેમના આશીર્વાદ આપણા બધા જ ઉપર રાખે. મિત્રો અહીંયા પર ગણપતિજી મહારાજનું સાનિધ્ય છે, તેમનું સ્થાપન છે, આપણે તેમના પણ દર્શન કરીએ. જય ગણપતિ મહારાજ. અને તેમની બિલકુલ સામે હનુમાનજી મહારાજનું સાનિધ્ય છે. જય સંકટ મોચન હનુમાનજી. અને અને મિત્રો તમે જોઈ શકો છો કે આજે અસંખ્ય લોકો રવિવારના રજાને દિવસે Rudreshvar Mahadev મંદિરના દર્શને લોકો આવ્યા છે. અસંખ્ય શ્રદ્ધાળુઓ આજે Rudreshvar Mahadev મંદિરના દર્શન કરવા આવે છે. અને તમે મિત્રો જોઈ શકો છો કેટલો સુંદર મજાનો શણગાર કર્યો છે. તમારા મનને શાંતિ અને આનંદમય તમારું મન થઈ જાય તેવો મિત્રો અહીંયા પર શણગાર કરવામાં આવ્યો છે.
તો મિત્રો આપણે Rudreshvar Mahadev મંદિરના દર્શન કર્યા. આ મંદિર મિત્રો પાંડવો દ્વારા સ્થાપિત છે. આ શિવલિંગની સ્થાપના મિત્રો પાંડવોએ પોતાના સમયકાળ દરમિયાન આ શિવલિંગની સ્થાપના કરવામાં આવી હતી અને ત્યારથી જ મિત્રો અહીંયા પર આ શિવલિંગ આવેલી છે. મિત્રો સુંદર મજાનું અને પવિત્ર મિત્રો મંદિર છે ને અહીંયા પર અસંખ્ય લોકો અહીંયા પર દર્શન કરવા આવે છે. તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો હવે આપણે રુદ્રેશ્વર મંદિરની બાજુમાં તમે જોઈ શકો છો અહીંયા પર તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા પર મહંત શ્રી પ્રેમ ભારતી મહારાજ, ગુરુ શ્રી રામેશ્વર ભારતી મહારાજ, શ્રી રુદ્રેશ્વર જાગીર ભારતી આશ્રમ ઘાટવડ. મિત્રો અહીંયા પર બ્રહ્મલીન થયા તેમની તારીખ પણ આપેલી છે. મિત્રો તારીખ બાવીસ દસ બે હજાર દસ શરદ પૂનમ શુક્રવાર સવારે દસ કલાકે અને દસ મિનિટે મિત્રો બ્રહ્મલીન થયા છે. તો આપણને બધા જ તેમના આશીર્વાદ લઈએ અને તેમના આશીર્વાદ આપણે બધા જ ઉપર રહે તેવી આપણે પ્રાર્થના કરીએ છીએ મિત્રો. તો મિત્રો આપણે ખૂબ જ સરસ મજાના સુંદર અહીંયા પર Rudreshvar Mahadev મંદિરના દર્શન કર્યા અને આપણે આશીર્વાદ પણ લીધા. તો હવે તમને મિત્રો હું એ ત્રિશૂળ બતાવું છું કે જેમની કે જે વિશ્વનું સૌથી ઊંચું ત્રિશૂળ છે. હવે હું તમને બધાને જ મિત્રો એ ત્રિશૂળના દર્શન કરાવીશ મિત્રો. તો તમે જો તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા પર આ વિશ્વનું સૌથી ઊંચું ત્રિશૂળ છે અને આ ત્રિશૂળની લંબાઈ મિત્રો એકસો ને ત્રેપન ફૂટ છે. આ પિલોરની લંબાઈ મિત્રો એકસો ને બત્રીસ ફૂટ છે અને ઉપર ત્રિશૂળની લંબાઈ મિત્રો એકવીસ ફૂટ, એટલે કે ટોટલ એકસો ત્રેપન ફૂટ મિત્રો આ ત્રિશૂળની લંબાઈ છે.
ત્રિશૂળનું
વજન છે તે સાડા ચારસો કિલો છે અને સ્તંભ સાથે ટોટલ વજન મિત્રો બાવીસો કિલો જેટલું આ ત્રિશૂળનું વજન છે. આ વિશ્વનું સૌથી ઊંચું ત્રિશૂળ છે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, આપણે દર્શન કરી રહ્યા છીએ વિશ્વના સૌથી ઊંચા ત્રિશૂળના. અહીંયા પર આ વિશ્વનું સૌથી ઊંચું ત્રિશૂળ આવેલું છે. તો મિત્રો આપણે વિશ્વનું સૌથી ઊંચું ત્રિશૂળ છે તેમના પણ દર્શન કર્યા. મિત્રો આ પહેલા ગુજરાતમાં લીંબડી ખાતે ભીમનાથ મહાદેવ મંદિરે એકસો પચીસ ફૂટ ઊંચું ત્રિશૂળ હતું અને આ પહેલા મિત્રો નેપાળમાં એકોતેર એક્યાસી એક્યાસી ફૂટ ઊંચું ત્રિશૂળ બનાવવામાં આવ્યું હતું. પણ અત્યારે હાલ ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાની અંદર મિત્રો અહીંયા પર વિશ્વનું સૌથી ઊંચું ત્રિશૂળ અહીંયા પર આવેલું છે કે જેમની લંબાઈ એકસો ને ત્રેપન ફૂટ છે મિત્રો.
અને મિત્રો આ ત્રિશૂળ બનાવવામાં લોખંડ અને સ્ટીલનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને આ ત્રિશૂળને મિત્રો સો વર્ષ સુધી કાંઈ પણ નહીં થાય, ક્ષતિ ન થાય તેવી રીતે મિત્રો બનાવવામાં આવ્યું છે. અને હવે મિત્રો તમે જોઈ શકો છો અહીંયા પર તમે જોઈ શકો છો કે અહીંયા પર શ્રી રુદ્રેશ્વર જાગીર ભારતી આશ્રમ આવેલો છે. અને મિત્રો આ આશ્રમનો આ મિત્રો ગેટ છે. મિત્રો અહીંયા પર શ્રી રુદ્રેશ્વર જાગીર ભારતી આશ્રમનો અહીંયા પર આ ગેટ છે વિશાળ, તમે જોઈ શકો છો મિત્રો. અને આ ગેટની ઉપર ભોળેનાથ એટલે કે શિવશંકર ભગવાનનું ખૂબ જ મોટી મૂર્તિ આવેલી છે. તો મિત્રો આ એ સ્ટેજ છે. તો હવે આપણે મિત્રો આશ્રમની અંદર જઈએ અને આશ્રમની મુલાકાત લઈએ. મિત્રો જોડાયેલા રહેજો વિડીયોના અંત સુધી. મિત્રો તમે અહીંયા પર જોઈ શકો છો કે શ્રી રુદ્રેશ્વર જાગીર ભારતી આશ્રમ. મિત્રો અહીંયા પર આ સ્ટેજ હોય છે, જે પણ ગુરુ પૂર્ણિમા અથવા તો જે પણ કંઈ ધાર્મિક પ્રવૃત્તિ અથવા તો ધાર્મિક કાર્યક્રમ હોય છે વર્ષ દરમિયાન, ત્યારે અહીંયા પર મિત્રો આ જગ્યા ઉપર અહીંયા પર સ્ટેજ હોય છે અને આ પટરાંગણમાં મિત્રો અહીંયા પર તે કાર્યક્રમ કરવામાં આવે છે. મિત્રો મિત્રો અહીંયા પર આ એ સ્ટેજ છે ને મિત્રો અહીંયા પર આ સુંદર મજાનું પટરાંગણ એટલે કે અહીંયા પર આ આશ્રમ આવેલો છે ને તમને આશ્રમની પવિત્રતા આ વિડીયોમાં જોવા મળે છે. મિત્રો તમે જોઈ શકો છો કે આશ્રમની અંદર પ્રવેશતા જ ગુરુ દત્તાત્રેય ભગવાનની ખૂબ જ સુંદર મજાની અહીંયા પર મંદિર આવેલું છે, સાનિધ્ય છે. તો આપણે ગુરુ દત્તાત્રેય ભગવાનના આશીર્વાદ લઈએ અને તેમને પ્રાર્થના કરીએ કે તે તેમના આશીર્વાદ આપણા બધા જ ઉપર રાખે. જય ગુરુ દત્તાત્રેય ભગવાન. ખૂબ જ સુંદર મજાની મિત્રો અહીંયા પર ગુરુ દત્તાત્રેય ભગવાનની મૂર્તિ છે, તેમનું સાનિધ્ય છે. તો હવે મિત્રો આપણે અહીંયા પર તમે જોઈ શકો છો, અહીંયા પર આપણે દર્શન કરી રહ્યા છીએ. મિત્રો આપણે દર્શન કરી રહ્યા છીએ મહંત શ્રી પ્રેમ ભારતી મહારાજના.
ખૂબ જ સુંદર મજાનું મિત્રો અહીંયા પર આ પ્રેમ ભારતી મહારાજ બાપુનું અહીંયા પર આ સાનિધ્ય છે. તો આપણે મહંત શ્રી પ્રેમ ભારતી બાપુના પણ આશીર્વાદ મેળવીએ, તેમને પ્રાર્થના કરીએ કે તે તેમના આશીર્વાદ આપણા બધા જ ઉપર રાખે. મિત્રો મિત્રો આશ્રમની અંદર તમે જોઈ શકો છો અહીંયા પર સંત શિરોમણી ગુલાબગીરી મહારાજની મિત્રો અહીંયા પર જીવંત સમાધિનું સાનિધ્ય છે. તો આપણે તે સાનિધ્યના પણ મિત્રો દર્શન કરીશું. મિત્રો આ જગ્યા ઉપર સંત શિરોમણી ગુલાબગીરી બાપુની સમાધિ આવેલી છે, જીવંત સમાધિ આવેલી છે. તો આપણે સંત શિરોમણી ગુલાબગીરી બાપુને પ્રાર્થના કરીએ કે તે તેમના આશીર્વાદ આપણા બધા જ ઉપર રાખે. ઓમ નમો નારાયણ. તો મિત્રો આપણે બધાએ જ ખૂબ જ સુંદર અને સરસ મજાના પાંડવો દ્વારા સ્થાપિત જે Rudreshvar Mahadev પરની શિવલિંગ છે તેમના દર્શન કર્યા. ત્યારબાદ મિત્રો વિશ્વનું સૌથી ઊંચું ત્રિશૂળ છે તેમના દર્શન કર્યા અને ત્યારબાદ મિત્રો શ્રી રુદ્રેશ્વર જાગીર ભારતી આશ્રમ છે તેમની પણ મુલાકાત લીધી. તો મિત્રો આ વિડીયો તમને કેવો લાગ્યો વિડીયોના કમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો અને આપણી આ યુટ્યુબ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો કે જેથી કરીને અવનવા ધાર્મિક મંદિરો વિશેની માહિતી આ બધા જ સમક્ષ સુધી પહોંચી શકે. નવા વિડીયો સાથે આપણે બધા જ ફરી મળીશું. ત્યાં સુધી તમને બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ત્યાં સુધી તમને બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને હર હર મહાદેવ મિત્રો.